નમસ્કાર. ચૂંટણીનો પ્રચારની પ્રક્રિયા બધી પૂર્ણ થઈ ગઈ છે. હવે આવતીકાલે ચૂંટણી છે, મતદાન છે, એટલે દરેકના મતદારના મનની અંદર સૌથી મોટો સવાલ એ છે, વોટ ક્યાં આપવો, વોટ કોને આપવો? આ સવાલ દરેક લોકો એકબીજાને પૂછી રહ્યા છે. આખા દિવસમાં એક હજાર વખત તમને આ સવાલ સાંભળવા મળશે, વોટ ક્યાં આપવો, વોટ કોને આપવો, અને કોને આપવો તો એને શા માટે આપવો? આ સવાલના જવાબો પોતાની અંતરાત્માને પૂછજો. તમે જેને પણ વોટ આપવાનું વિચારી રહ્યા છો અથવા જેને પણ વોટ આપવા માટેની તૈયારી દર્શાવી રહ્યા છો અથવા જેને પણ વોટ આપવાના છો, તો એ વોટની વેલિડિટી કેટલી રહેવાની છે એ વિશે થોડું વિચારજો. ચૂંટણી એ એક ટેમ્પરરી પ્રક્રિયા છે. જેટલા બી ઉમેદવારો છે એ અત્યારે ચૂંટણી પૂરતા તમને દેખાય છે, પણ એ ચૂંટણી પત્યા પછી તમારા કામ માટે કે તમારા પ્રશ્નો માટે લડવાના કે બોલવાના છે ખરા? આ સવાલનો જવાબ આપજો. એમાંથી જે ઉમેદવાર ફિટ થતો હોય એને વોટ આપજો. અત્યારે કદાચ તમને દારૂ આપવા આવે છે, ચવાણું આપવા આવે છે, થોડા પૈસા આપવા આવે છે, સમાજની વાતો કરવા આવે છે, આ બધું જ સવાલ પૂછો છો પોતાની અંતરાત્માને કે કાલે ચૂંટણી પત્યા પછી આ વ્યક્તિ આ બધી મુદ્દા પર ચર્ચા કરવા માટે આવશે ખરો? જો હા તો વોટ આપો, જો ના તો વોટ એને ના આપો. ત્રીજો પ્રશ્ન કે ખંભાતની અંદર અત્યારે કે ભાઈ ગુજરાતની અંદર અત્યારે કે બધી જ વિધાનસભા કે બધી જ લોકસભાની અંદર અત્યારે જે ઉમેદવારો ઊભા છે એમાંથી સક્ષમ કોણ છે? તમારી અંતરાત્માને સવાલ પૂછો. એ કહે કે આ સક્ષમ છે, વોટ એને આપો. કોઈના કહેવાથી કે દેખાદેખીમાં કે જાતિવાદ, સમાજવાદ અને પાર્ટીવાદની અંદર ઉતર્યા વગર તમને લાગતું હોય કે ના, આ તમારું ભવિષ્ય છે, વોટ એને આપો.